3, 6 અને 9 એટલે કે 3, 6, 9 એક ફેમિલી છે. 1, 2, 4, 7, 3, 6, 9 અને 5, 8 આ અલગ અલગ ત્રણ ફેમિલીઓ છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી આપણે ઉઠાવી એ હતી 9 માર્ચ, જે મેન ઓફ the tournament હતા એટલે કે રોહિત શર્મા, એમને પણ જન્મ તારીખ એમની 30 છે, એટલે અહીંયા પણ 9 અને 3નું કોમ્બિનેશન થયું. 18 વર્ષ પછી એમનું આઈપીએલ ટાઇટલ છે અને એ પણ વિરાટ કોહલી, વિરાટ કોહલીનો ટી શર્ટ નંબર છે 18, એટલે ત્યાં પણ 9 આવે છે. કે મંગળના વર્ષની અંદર જે પણ મોટી મોટી ઘટનાઓ બની એની અંદર 4 સાથે જોડાયેલી છે. તમે આરસીબીની જીતનું ઉદાહરણ લો. જ્યારે 4 જૂને આરસીબીની રેલી નીકળી ત્યારે ત્યાં ભાગદોડ થઈ અને ઘણું બધું ત્યાં આગળ લોકો મરી પણ ગયા, તો એની બી તારીખ 4 હતી. 22 એપ્રિલ એટલે પહેલગામ અટેક થયો, એ પણ 2 અને 2 4. હવે વાત કરીએ જાન્યુઆરી મહિનામાં સૌથી પહેલો ટ્રેન અકસ્માત થયો હતો, એ પણ 22 જાન્યુઆરીએ થયો હતો. 2026ની અંદર સ્પીડ વધી જશે. 2026 એ રાજકીય ક્ષેત્રે પણ મોટા ફેરફારો કરશે. જય શ્રી ગણેશાય નમઃ. જય શ્રી રામ. મિત્રો, થોડા જ દિવસો પછી આપણે નવા વર્ષમાં પ્રવેશ કરીશું અને આ નવું વર્ષ દરેક માટે ખાસ બનીને રહેશે, કારણ કે હવે આપણે એક ચેનલ, કાર્મિક ચેનલ પૂરી કરીને બીજી ચેનલ કાર્મિકમાં આપણે પ્રવેશ કરીશું. 2017થી તમે જુઓ, 2017નો સરવાળો કરીશું તો પણ એક જ આવશે. 2017થી 2025 હવે પૂરું થશે અને હવે આપણે 2026માં જઈશું. એટલે 1થી 9 સુધીની આપણે કાર્મિક ચેનલ પૂર્ણ કરી અને હવે આપણે ફરીથી એક નવી કાર્મિક ચેનલમાં પ્રવેશ કરીશું, એટલા માટે પણ એ વર્ષ ખાસ રહેશે. 2017થી લઈને 2025 સુધી વચ્ચેમાં આપણે ઘણા બધી વસ્તુઓનો સામનો કર્યો. કોરોના જોયો, ઘણી બધી વસ્તુઓ આપણે જોઈ અને હવે આ પૂર્ણ થઈને આપણે હવે 2026માં આવીશું. 2026 ઘણા બધા ફેરફારો લાવશે, એ પછી ભૌતિક હોય, રાજકીય હોય કે પછી નાણાકીય હોય. પણ આ બધા એના ઉપાયો બી આપણે જાણીશું કે કયા મૂળાંકને ફાયદો થશે, કયા મૂળાંકને સાચવવું પડશે, એના વિશે પર એના ઉપાયો શું હશે, એની રેમેડી શું હશે, એના વિશે આપણે વાત કરીશું બીજા વિડીયોમાં. પણ આજે આપણે વાત કરીશું 2026 એ દેશ માટે કેવું રહેશે.
કઈ કઈ વસ્તુઓ તેજીથી આગળ વધશે અને કઈ કઈ વસ્તુઓ ઉપર આપણે ધ્યાન રાખવાની જરૂર છે, આ બધા વિશે આપણે વાતો કરીશું. તો મિત્રો, હું છું rohaan b trivedi અને kashtabhanjan એડવાન્સ numerologyમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમને પણ રસ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધારે ને વધારે શેર કરો. આ ચેનલ ઉપર તમને numerologyની ડિટેલ ટુ ડિટેલ માહિતી જાણવા મળશે, શીખવા મળશે. રસ હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો આપણે વિષયમાં આગળ વધીએ. મિત્રો, 2026 એ હમણાં જ કીધું કે દરેક માટે અગત્યનું રહેશે. ઘણા બધા ફેરફાર આવશે, ઉતાર ચઢાવ આવશે. પણ 2026ને ભવિષ્યની આપણે વાત કરીએ, પણ એ પહેલાં આપણે આપણા કરંટ યરની વાત કરીએ. એક વખત એની ઉપર એક નજર કરીએ કે 2025 ઉપર, જેથી કરીને તમને આઈડિયા આવશે કે નંબરો કઈ રીતે જીવનમાં અગત્યના હોય છે, કેવી રીતે આપણને ઇફેક્ટ કરે છે. તો 2025 ઉપર થોડી બેઝિક નજર નાખી લઈએ, જેથી તમને આઈડિયા આવે. તો મિત્રો, 2025નો તમે સરવાળો કરશો એટલે 9 આવશે. 9 એટલે મંગળ, એટલે આ વર્ષ જે ચાલુ વર્ષ હતું એ મંગળનું વર્ષ છે અને મંગળ રમત સાથે જોડાયેલો છે. ખેલ, રમત, રમતગમતમાં 9 નંબર જોડાયેલો છે. 3, 6 અને 9 એટલે કે 3, 6, 9 એક ફેમિલી છે. 1, 2, 4, 7, 3, 6, 9 અને 5, 8 આ અલગ અલગ ત્રણ ફેમિલીઓ છે. એવી રીતે 9નું વર્ષ હતું એટલે 3, 6, 9 એક ફેમિલી છે. અને 9 નંબર કઈ રીતે એના સપોર્ટિંગ નંબરને મદદ કરે છે, હેલ્પ કરે છે, એ જોઈએ આપણે. તો મિત્રો, ભારત એટલે ભારતનું જે સેલ્ડિન પ્રમાણે એનું નામનું કેલ્ક્યુલેશન કરીએ તો એ 3 ઉપર આવે છે. અને હમણાં જ મેં વાત કરી કે 3, 6, 9 એક ફેમિલી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ICC champion trophy. ICC champion trophy આપણે ઉઠાવી એ હતી 9 માર્ચ, એટલે કે 9 માર્ચે આપણે ચેમ્પિયન ટ્રોફી ઉઠાવી હતી. ત્યાં પણ 9 આવ્યો. જે મેન ઓફ the tournament હતા એટલે કે રોહિત શર્મા, એમને પણ જન્મ તારીખ એમની 30 છે, એટલે અહીંયા પણ 9 અને 3નું કોમ્બિનેશન થયું. હવે આગળ વાત કરીએ તો આપણે એશિયા કપમાં પાકિસ્તાનને ફરીવાર એકવાર હરાવ્યું અને ભારત મેં હમણાં જ કીધું 3 નંબર ઉપર છે. વર્ષ હતું 9. જ્યારે ભારતે પાકિસ્તાનને હરાવ્યું ત્યારે સૌથી મોટો ફાઇનલમાં ફાળો હતો એ હતો તિલક વર્માનો. તો તિલક વર્માનો જે ટી શર્ટ નંબર છે એ પણ 72 છે, 72 એટલે 72 છે. અને 72નો સરવાળો કરીએ ત્યાં પણ 9 જ આવે છે, એટલે ત્યાં આગળ પણ 9 આવ્યો. હવે વાત કરીએ કે લાલ કલરની ટી શર્ટ કોણ પહેરે છે?
તો આઈપીએલમાં લાલ કલરની ટી શર્ટ પહેરે છે રોયલ ચેલેન્જર બેંગ્લોર. તો રોયલ ચેલેન્જર બેંગ્લોરે 18 વર્ષ પછી એમનું આઈપીએલ ટાઇટલ જીત્યું અને એ પણ વિરાટ કોહલી. વિરાટ કોહલીનો ટી શર્ટ નંબર છે 18, એટલે ત્યાં પણ 9 આવે છે. બંને ટીમે લાલ કલરની ટી શર્ટ પહેરી હતી અને લાલ કલર એટલે મંગળ સાથે ગણવામાં આવે છે, એટલે ત્યાં પણ 9. હવે તમે વાત કરો કે આપણે ક્રિકેટની વાત કરી લીધી, પણ હવે હું બીજી એક વાત કરું કે ચેસની અંદર જેને વર્લ્ડ ચેસ ટુર્નામેન્ટ જીતી એ છે દિવ્યા દેશમુખ, ભારતની બેટી. એનો જન્મ તારીખ થાય છે 9 સપ્ટેમ્બર. તો મિત્રો, તમે જોયું કે 9એ કઈ રીતે હેલ્પ કરી, તમે જોયું કે 3 6 9 કઈ રીતે એક ફેમિલી થાય છે. હવે હું બીજી વાત કરું કે 9 નંબર ત્યારે પ્રોબ્લેમમાં ક્રિએટ કરી કે જ્યારે અંગારક યોગ બન્યો. હવે 4 અને 9 જ્યારે જ્યોતિષ પ્રમાણે પણ જોઈએ તો 4 અને 9 જ્યારે આવે છે ત્યારે અંગારક યોગ બને છે. રાહુ એટલે 4 અને 9 એટલે મંગળ, તો 4 9નું કોમ્બિનેશન આવે તો અંગારક યોગ બને છે. 4 અને 9 નંબર આ બંને દુશ્મન નંબર છે, આ બંને કમ્પેટેબલ નંબર નથી, દુશ્મન નંબર છે. એટલે જ્યારે બંને આવે છે ત્યારે 4 9 7 9 આ જ્યારે આવે છે ત્યારે અંગારક યોગ બને છે. તો જ્યારે અંગારક યોગ બન્યો ત્યારે આ 2025ના વર્ષમાં, એટલે કે મંગળના વર્ષની અંદર જે પણ મોટી મોટી ઘટનાઓ બની એની અંદર 4 સાથે જોડાયેલી છે. તમે આરસીબીની જીતનું ઉદાહરણ લો. જ્યારે 4 જૂને આરસીબીની રેલી નીકળી ત્યારે ત્યાં ભાગદોડ થઈ અને ઘણું બધું ત્યાં આગળ લોકો મરી પણ ગયા. તો એની બી તારીખ 4 હતી. 22 એપ્રિલ એટલે પહેલગામ અટેક થયો, એ પણ 2 અને 2 4. હવે વાત કરીએ જાન્યુઆરી મહિનામાં સૌથી પહેલો ટ્રેન અકસ્માત થયો હતો, એ પણ 22 જાન્યુઆરીએ થયો હતો. 13મી ફેબ્રુઆરીએ મણિપુરમમાં રાષ્ટ્રપતિ શાસન લદાયું, એ પણ તમે જોયું. તો આ બધી જે બી ઘટનાઓ ઘટી એ 4 તારીખે જ ઘટી છે. હવે મેં વાત કરી કે 4 અને 9નો એક અંગારક યોગ બને છે, એવી રીતે 7 અને 9નો બી એક અંગારક યોગ બને છે. ન્યુમરોલોજીની અંદર 7 અને 9 એકબીજાના દુશ્મન નંબર નથી, પણ જ્યોતિષ પ્રમાણે 7 અને 9 પણ એક અંગારક યોગ થાય છે. જ્યારે 7 અને 9નો અંગારક યોગ બન્યો એટલે કે કેતુ સામે આવ્યો તો એનો જે પોઝિટિવ પાસા હતા 9 નંબરના, એ પણ નેગેટિવ સાબિત થયા. એટલે જે એની પોઝિટિવ તારીખ હતી 3, 6, 9, એ જ તારીખે બી દુર્ઘટનાઓ ઘટી, જ્યારે 7 અને 9 નંબરનો યોગ બન્યો ત્યારે. હવે હું તમને એ ઘટનાઓ વિશે વાત કરું. 12 જૂન 6:54 કલાકે, એટલે 3 તારીખ આવી, ત્યાં પણ એ પણ 9 નંબરની ફેવરેટ તારીખે છે. એટલે 12 જૂન 6:54 કલાકે પ્લેન ક્રેશ થયું. જે તારીખ 9 નંબરને ફેમિલી તારીખ હતી એ જ તારીખ ઉપર દુર્ઘટનાઓ ઘટવાની ચાલુ થઈ. 15 જૂને કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયું, એટલે 15 એટલે પાછી 5 ને 1 6. પહેલાં જ મેં વાત કરી હતી કે 3, 6, 9 એક ફેમિલી છે અને 15 તારીખે પાછું હેલિકોપ્ટર ક્રેશ થયું કેદારનાથની અંદર, 15 એટલે 5 ને 1 6. 9 જુલાઈએ વાયુસેનાનું પ્લેન ફરીવાર એક ક્રેશ થયું. તો દેખ્યું 3, 6, 9 એક ફેમિલી હતું, એ જ 3, 6, 9 દુર્ઘટનાઓ પણ ઘટી જ્યારે કેતુની એન્ટ્રી થઈ, કેતુ અને મંગળની યુતિ થઈ ત્યારે. જે નંબર સપોર્ટ કરતા હતા એ જ નંબરે દુર્ઘટનાઓ બી એ જ તારીખ ઉપર એ જ નંબર ઉપર ઘટી. તો આ રીતનું 2025નું વર્ષ હતું. હવે વાત કરીએ 2026ના વર્ષની. તો 2026નું વર્ષની ચાઇનીઝ પ્રમાણે એનો સિમ્બોલ છે અગ્નિ ઘોડો. જે 2025નું વર્ષ હતું એ હતું સાપનું, અને 2026 એનું ચિહ્ન છે, એટલે એનું નિશાન છે અગ્નિ ઘોડો. એટલે 2026ની અંદર સ્પીડ વધી જશે, ભાગદોડ વધી જશે, કામની અંદર ભાગદોડ વધી જશે. આમાં એ વિચારવાનું કે ક્યાંક ને ક્યાંક તમારા રિલેશન પાછળ ના છૂટી જાય દોડધામમાં, એ વસ્તુનું ધ્યાન રાખવાનું. 2026 એ રાજકીય ક્ષેત્રે પણ મોટા ફેરફારો કરશે, કારણ કે દરેક દેશો પોતાને નંબર 1 સાબિત કરવા માટે પોતાનો પાવર શો કરશે. ઇન્ટરનેટ ટેકનોલોજી બહુ જ સ્પીડમાં આગળ વધશે, દરેક કામમાં સ્પીડ વધી જશે. પાછળનું જે 2025નું અત્યારનું જે વર્ષ હતું એ વિઝડમ હતું, સ્ટ્રેટેજીનું હતું, અને હવે જે વર્ષ આવી રહ્યું છે 2026નું એ એક્શનનું વર્ષ હશે. એટલે હવે તમે સ્ટ્રેટેજી બનાવવા નહીં જઈ શકો, હવે એક્શન લેવાનો ટાઈમ આવી ગયો છે. જે 2025માં જેને પોતાની સ્ટ્રેટેજી બનાવી હશે એ આ વર્ષે ખૂબ જ તેજીથી આગળ વધશે, અને જે લોકો રહી ગયા છે એમને આ વખતે પણ સંઘર્ષ કરવો પડશે.
પોતાના કામમાં ગતિ વધારવી પડશે. આ વર્ષમાં કંપનીઓના જે બોસીસ છે એ પણ પ્રેશર આપશે, કારણ કે હવે એમ નહીં ચાલે કે કામ લેટ થઈ ગયું, થોડો ટાઈમ, એવું નહીં. કારણ કે આ વખતે પણ, કારણ કે તમે જુઓ, સૂર્ય એ સૂર્ય રાજા જોડે જોડાયેલો છે, એટલે કંપનીના બોસ, રાજકીય નેતાઓ સાથે પણ જોડાયેલો છે. એટલે હવે ગતિ દરેક કામમાં વધી જશે. એટલે જ વસ્તુ ધ્યાનથી કરવી, સમજી વિચારીને જ કરવી, કોઈ પણ ઉતાવળા નિર્ણયો ના લેવા. મેં હમણાં જ કીધું કે દરેક દેશો પોતાના પાવર શો કરવામાં લાગશે, એના લીધે રાજકીય તણાવ રહેશે અને એ પુનઃ શાંતિ સ્થાપિત કરવામાં સમય લાગશે. ટેકનોલોજી ખૂબ જ સ્પીડમાં આગળ વધશે. એઆઈ, ઇન્ટરનેટ અને એક નંબરથી જોડાયેલી વસ્તુઓ જેમ કે સોલાર એનર્જી, ઓઇલ, ગેસ, આ બધી વસ્તુઓ પણ તેજીથી આગળ વધશે. આ વર્ષ વર્ક લાઈફને બેલેન્સ કરવાનો સમય છે, કારણ કે અશ્વ એ ગતિ છે, એટલે એ ગતિની અંદર ક્યાં તો તમારો વર્ક પાછું છૂટી જાય, કાં તો સંબંધો તમારા પાછળ છૂટી જાય, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. ઓગસ્ટ, ફેબ્રુઆરી અને ઓગસ્ટની અંદર ગ્રહણ રહેશે, એટલા માટે ખાસ કરીને ખરીદમાં અને લોન લેવામાં સાવચેતી રાખવી. બને ત્યાં સુધી લોન લેવાનું ટાળો. દરેકની એક રેમેડી કે સવારે ઉઠીને પ્રાણાયામ કરો. તો જે લોકો ન્યૂઝ જોતા હોય એ લોકો માટે એક કે સવારે ઉઠીને નેગેટિવ ન્યૂઝ ના જોશો. સવારે ઉઠીને પહેલાં પ્રાણાયામ કરો અને પોઝિટિવ થિંકિંગ રાખો, કારણ કે આ વર્ષ માટે પોઝિટિવ થિંકિંગ રાખવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતા 2026ની પ્રેડિક્શન. આવતા વિડીયોમાં આપણે દરેક મૂળાંકને શું ઉપાયો કરવા, શું રેમેડી કરવી અને દરેક મૂળાંક ઉપર 2026નું અસર કેવી રહેશે, તો એ વિશે જાણવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો. નેક્સ્ટ વિડીયો સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય શ્રી રામ, જય શ્રી ગણેશાય, જય હનુમાન.